હેલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમારે આજે બનાવવાનું છે ઉંબાડિયું. જો ખેતરમાં બધું તાજું શાકભાજી છે. જો દોસ્તો, જો આ તુવેર, આપણે તુવેર તોડી લઈએ ઉંબાડિયા માટે પેલા. હમ હમ લાઈ રાખવા હાલો. જો સરસ મજાની આપણે આ પાંદડી તોડી લઈએ ઉંબાડિયા માટે, સરસ તાજું શાકભાજી. જો કેવું સરસ મજાનું શાકભાજી છે. આ જો આ તુવેર છે. જો કેવી સરસ મજાની તુવેર આવી. જો સરસ આપણે ઊંધિયા ઓલા ઉંબાડિયું બનાવવાનું છે આજે ખેતરમાં. ને રીવાબેન જો રીંગણીના ફૂલ તોડે છે. એ રીવા, એમાં કિશુબેન કાથરોટ પકડી રાખે. રીવાને એ ખબર નથી કે ફૂલ તોડે કે તુવેર તોડે. જો ચાલો, કોને કોને વાડી એવું શાકભાજી છે, સરસ મજાની તુવેર અને
છે
જો તાજા ને સરસ મજાના રીંગણા.
તું તો પૂરી થાય
તો આ છે બધા શેણા.
હોય તો
જો આપણે એટલું શાકભાજી શુદ્ધ ગોત લીધું. જો સરસ મજાના તાજા રીંગણા અને તાજી તુવેર. વાલર ગોતવાનું બાકી છે ને રીવા? હા, ને ઋત્વા જો મરચા ગોતે છે.
શેક ફિર મરચું બટકું શેકવું હોય ને
સરસ મજાનું શાકભાજી તાજું તોડી લીધું છે આપણે. ઋત્વા અને કિશુબેન તોડે છે.
આવડે.
ચણ્યા છે આ સરસ મજાના. હમ ચાર છે લસણ. હવે આપણે ખેંચવાનું છે લસણ.
હે, લસણ.
હમ ડબલ ડબલ હોય ને
ડબલ્યુ ડબલ્યુ મારે કાં કરતું ના હોય.
બધું નાખીને ઉંબાડિયું બનાવશું આપણે. તો અમારે કેટલા બધા છોકરા કામ કરે. જો બે આમ છે,
મમ્મા, મમ્મી જો તો આવા ખેંચાય.
બે છોકરા આમ લસણ કાઢે છે. હમ ને એટલું લસણ ખેંચ્યું છે.
આયો મમ્મી, જો ને આવો.
બસ હવે જો મરચા તોડીએ.
હક્કા હક્કા.
લાલ લાલ.
એમાં હાચી તો રીંગણા તુવેર. જો સરસ મજાનું.
બહુ હવે
જો આપણે બનાવવાનું છે ઉંબાડિયું. લીલા મરચા
મસાલો નહીં તો બટેટા નાખે.
માટલું એમાં નાખ્યા. હા, થઈ જાય ને મારો.
ને આ બધા શાકભાજી જો, ચક્કરિયા છે, કેળા છે, પાપડી છે, તુવેર છે, રીંગણા, સુરણ ભરેલા, જો તલ, શિંગદાણા, લીલું લસણ. આપણે બનાવીએ આજે ઉંબાડિયું. ઠેઠ સુધી વિડીયામાં બના રહેજો. અચ્છા, બટેટા દેખ ભરેલા ને આ બધો મસાલો ના રીંગણા.
પછી તો હવે હરગાઈ નાખો.
પપ્પા, મારે પતંગ નહીં ઉડાવી.
જો આ આપણે બનાવી ઉંબાડિયું.
રેવા દે રેવા.
વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મારે આમ જવું છે, બાત તો થઈ ગયા છે.
બધાને જય માતાજી.
પપ્પા, મને માથે થઈ ગયો ને.
વિડીયામાં બના રહેજો. જો આપણે ઉંબાડિયું બધું બનીને તૈયાર છે.
નહીં. બાપા, રેવા દે રેવા. પપ્પા ખીચાય ખોટા આપણને.
હવે આમાં આપણે આવી રીતે આમ કરી દઈએ એટલે આ હેઠું રહી ને તો કાંઈ ન થાય.
બસ બસ બસ, હું એવું તાપ નો કરે બેટા.
પપ્પા.
જાજી જવાય, તાપથી રમાય. આવું હોય ને એમ જો, એવું ને.
તો આપણે ઉંબાડિયું પાકે છે પથ્થા ભઠ્ઠામાં. જો અમારા જાદુગર છે આ ભાઈ. જો જો
જોવા તમે એને સામે જેથી મજા નહોતી તો તમારા ખોઈમાં લો હલતો નહીં હો.
હવે આપે પૂર્ણ મમ્મી લાવે હવે બેટા.
તો ઉંબાડિયું બધું બનીને તૈયાર છે. સરસ મજાનું જો આપણે ખેતરમાં બનાવ્યું હતું ઉંબાડિયું. અમારે તો ફરતા છોકરા જમવા લાગી ગયા.
મમ્મી, બટેકા. બટેકા.